અને રાહદારીઓને પરેશાન તંત્ર બેદરકારીને કારણે દર વર્ષે વરસાદી પાણી ફરી વળે છે કરનાળામાં વરસાદી પાણી ભરાઈ જતા નોકરી ધંધા અને અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓને હાલાકી વેઠવવાનો વારો

અને સ્કૂલે ભણતા છોકરાઓ બહુ જ પરેશાન થાય છે તો આ પરેશાનીનો ઉકેલ કરવા માટે અમે તંત્રને વારેને ઘડીએ વિનંતી કરી છે આવેદનપત્રો આપ્યા છે સંસદ સભ્યને આવેદનપત્ર આપ્યા છે દિલ્હીની અંદર આવેદનપત્રો આપ્યા છે પણ એનો કોઈ નિકાલ આવ્યો નથી તો ખાસ કરીને ધારાસભ્ય સંસદ સભ્ય અને જે આના તંત્રમાં સામેલ હોય એવા બધા જ લોકોને અમે વિનંતી કરીએ છીએ કે આનો નિકાલ લાવે આ એક આજની સમસ્યા નથી દરરોજની સમસ્યા છે કાર્વન ગામ અને આજુબાજુના ગામના ખેડૂતો કામદારો મજૂરો અને નાના છોકરાઓ એ સીધા સીધા આમાં ઇફેક્ટ થાય છે અને બે તાલુકા આની અંદર ઇફેક્ટ થાય છે તો ખાસ કરીને સાંસદ સભ્યને વિનંતી છે કે આ તમારા કાર્યરૂપની અંદર આવે છે તો આનો નિકાલ લાવે જેથી કરીને આ દરરોજ ને દરરોજે અમારે ચાર મહિના સુધી આ સમસ્યાનો સામનો ના કરવો પડે અને આ રીતે જે કાર્ય બધાનું ઠપ થાય છે એ થાય ના તો ખાસ ને ખાસ વિનંતી છે કે આવનારા સમયની અંદર આનો નિકાલ નહીં આવે તો કારવન ગામના લોકો અને આજુબાજુના ગામના લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે આભાર જય હિન્દ ભારત